Rajinikanth, Prabhas, Salman Khan, Shahrukh Khan, Ranbir Kapoor, Ranveer Singh અને અજીત જેવા મોટા નામોની મોટી ફિલ્મોએ આ વર્ષે બોક્સ ઓફિસ પર કમાલ કરી છે, પરંતુ આમાં એક એવો અભિનેતા છે કે જેણે એક વર્ષમાં સૌથી વધુ કમાણી કરનારા કલાકારોની યાદીમાં નંબર વન ક્રમાંક મેળવી રેકોર્ડ બનાવ્યો છે. મહત્વનું છે કે શાહરૂખ ખાનની ત્રણ ફિલ્મો પઠાણ, જવાન અને ડંકી આ વર્ષે રિલીઝ થઈ હતી અને ત્રણેય ફિલ્મોની કમાણી દ્રષ્ટિએ રેકોર્ડ સ્થાપિત હતી. શાહરૂખની ડંકી ફિલ્મ તાજેતરમાં પ્રભાસની સાલાર ફિલ્મ સાથે રિલીઝ થઈ હતી. બે મોટી ફિલ્મોની ટક્કર છતાં આ ફિલ્મ બોક્સ ઓફિસ પર સારું કલેક્શન કરી રહી છે. આ ફિલ્મે વિશ્વભરમાં ત્રણસો કરોડથી વધુની કમાણી કરી છે. આ સાથે શાહરૂખ એક વર્ષમાં સૌથી વધુ કમાણી કરનારા કલાકારોની યાદીમાં નંબર વન પર આવી ગયો છે. મળતી માહિતી અનુસાર એક વર્ષમાં રિલીઝ થયેલી તમામ ફિલ્મોનું કુલ વિશ્વવ્યાપી કલેક્શન સો કરોડ, બસો કરોડ કે પાંચસો અને એક હજાર કરોડ નહીં, પરંતુ પચીસો કરોડથી વધુ છે. શાહરૂખ ખાનની પહેલી ફિલ્મ પઠાણ વર્ષની શરૂઆતમાં રિલીઝ થઈ હતી. સૈનિક વેબસાઇટના ડેટા અનુસાર યશ ચોપરાના પ્રોડક્શનની આ સ્પાય યુનિવર્સ ફિલ્મે વિશ્વભરમાં એક હજાર સુડતાલીસ કરોડ રૂપિયાની કમાણી કરી છે. આ પછી શાહરૂખે તેની આગામી ફિલ્મ પઠાણથી ટિકિટ વિન્ડો પર ફરી હલચલ મચાવી દીધી હતી. આ વખતે તેણે પોતાની પહેલી ફિલ્મનો રેકોર્ડ તોડીને અગિયારસો સાહીઠ કરોડ રૂપિયાની કમાણી કરી હતી. આ સાથે શાહરૂખ એક વર્ષમાં સૌથી વધુ કમાણી કરનાર કલાકારોની યાદીમાં નંબર વન પર આવી ગયો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.